સુખાકારી માટે ખેલગીરીના નેજા હેઠળ અંકલેશ્વરની એસ.વી.ઈ.એમ. સ્કૂલ પ્રી-પ્રાયમરી વિભાગમાં રમતગમત દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના ટ્રસ્ટ મંડળના સભ્યો ડોક્ટર લતા શ્રોફ, ડોક્ટર રેખા પંચાલ, ડોક્ટર મહેન્દ્ર પંચાલ તથા શાળાના ઇન્ચાર્જ શ્રીમતી બિન મલિક તેમજ મનીષ હજારીવાલા અને ઉર્વશી પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં અમારા માનનીય મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. મહાનુભાવોએ રમતગમત પ્રવૃત્તિને સત્તાવાર ઉદ્ઘાટન ચિહ્નિત કરી રિબિન કપાવીની વિધિ કરી હતી. શાળાના બાળકો ઉત્સાહપૂર્વક રસપ્રદ અને નવીન કાર્યક્રમોનો ભાગ લીધો હતો. બાળકો ઝૂમ્યા, dumbbell dance, ring dance, pom pom dance, ring dance, dumbbell કસરત, ઝુંબા ડાન્સ, યોગ ફોર્મેશન ડાન્સ, માર્ચ પાસ્ટ અને ટોર્ચ રનિંગ જેવી રમતોમાં બાળકોએ ભાગ લીધો હતો. લગભગ 442 વિદ્યાર્થીઓએ વિવિધ રમતગમત કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમની પ્રભાવશાળી કુશળતા દર્શાવી વિજેતાઓને પ્રમાણપત્રો અને સાથે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપવામાં આવ્યા હતા. લગભગ 200 માતા પિતા રમતગમત દિવસ જોવા માટે હાજર રહ્યા હતા અને માતા પિતાની રમતો પર ભાગ લીધો હતો. રમતગમત દિવસની શાળાના બાળકોને તેમની છુપાયેલી પ્રતિભા શોધવા અને આત્મવિશ્વાસ વધારવા અને તેમના સાથીદારો જોઈને નવી કુશળતા શીખવા ઈચ્છા વિકસાવવા મદદ મળી તે ઉદ્દેશ સાથે આયોજન કર્યું હતું.